સિંગવડ તાલુકાના ચુંદડી ગામ નજીક પુલ જર્જરિત તાત્કાલિક અસરથી બંધ કરાયો. આ તારીખ વીસ સાત બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે સિંગવડ તાલુકાના ચુંદડી ગામ નજીક પુલ જર્જરિત તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યો છે. વહીવટીતંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી છે અને સિંગવડ તાલુકાના તમામ પુલોની હાલ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સિંગવડ તાલુકામાં ચુંદડી ગામ જર્જરિત પુલ તાત્કાલિક અસરથી વહીવટીતંત્ર દ્વારા બંધ કરી અને ભારે વાહન ગાડીઓની અવરજવર બંધ કરવામાં આવી છે. સિંગવડ તાલુકાના તમામ પુલની હાલ તપાસ કરવામાં આવી રહી છે. સિંગવડ તાલુકાના ચુંદડી ગામ ખાતે જે કબૂતરી ડેમ પર આ પુલ આવેલો છે, જે ચુંદડી ગામથી વાલાગોટા, મોરવા, સંતરામપુર, ગોધરા તરફ અને શહેરા તરફ જવા માટે જે મોટાભાગે પીપલોદ નજીક આવેલો જે ટોલ છે તે બચાવવા માટે આ રસ્તાનો ઉપયોગ મોટા વાહનો અને જે લોકો છે તે કરતા હતા. ત્યારે વર્ષો જૂનો આ પુલ હોવાથી મામલતદાર સિંગવડ, તાલુકા વિકાસ અધિકારી સિંગવડ, નાયબ કાર્યપાલક ઇજનેર તથા માર્ગ અને મકાન વિભાગ પેટા વિભાગ લીમખેડા સાથે સંયુક્ત તપાસ કરતા, સ્થળ ચકાસણી કરતા અને બાંધકામનું નિરીક્ષણ કરતા આ પુલ અતિ જર્જરિત હોવાના કારણે તેને બંધ કરી અને હાલ સમારકામ કરવામાં આવી રહ્યું છે.